વિદ્યાર્થીઓ અને વાલીઓ, પેરામેડિકલની વેબસાઇટ પર ફરી અપડેટ આવી છે. જેમણે પીડબ્લ્યુડી કેટેગરીમાં અરજી કરેલી છે, પીએચ કેટેગરી, દિવ્યાંગતાની કેટેગરીમાં જે સ્ટુડન્ટ્સે અરજી કરેલ હતી, એમનું એક વખત ચેકઅપ થઈ ગયું, તે પછી પણ કોઈ અપીલ કરી હોય કે એમણે અપીલ કર્યું હોય, કરવું હોય તો ફરી એમને સમય આપ્યો છે. તો એવા તેર સ્ટુડન્ટ છે જેમને ફરી બોલાવ્યા છે છવ્વીસ તારીખે. છવ્વીસ તારીખે સવારે દસ કલાકે તમારા નજીકમાં, તમારા નામની સામે, નજીકમાં નહીં, સોરી, તમારા નામની સામે જે કોલેજ લખી હશે, જે એડ્રેસ લખ્યું હશે, ત્યાં તમારે જવાનું રહેશે. તો આ તેર સ્ટુડન્ટ જે છે એ પોતાનું નામ જોઈ લઈ અને એની સામે કઈ કોલેજમાં બોલાવ્યા છે એ જોઈ લઈ. કોઈને બીજે મેડિકલ કોલેજ બોલાવ્યા છે, કોઈને બરોડા મેડિકલ કોલેજ છે, કોઈને રાજકોટ છે અને એક વિદ્યાર્થીને ભાવનગર છે. એટલે જે જ્યાંના હશે એમને નજીક જે પડતું હશે તે મુજબ એમને આ છવ્વીસ તારીખે બધાને બોલાવ્યા છે. તો આ તેર સ્ટુડન્ટ્સે સમયસર હાજર રહેવાનું રહેશે. તે પછી નક્કી કરવામાં આવશે કે તમે દિવ્યાંગતા કેટેગરી માટે ઇલિજિબલ છો કે નહીં, બરાબર? તો એ એડમિશન કમિટી, આ મેડિકલ બોર્ડ જે છે એ નિર્ણય લેશે. પછી તમારો મેરિટ લિસ્ટમાં સમાવેશ કરવો કે નહીં, પીડબ્લ્યુડીમાં કે પછી જનરલમાં, કે વધારે દિવ્યાંગતા હોય તો પછી કોઈમાં પણ નહીં લઈ, એવું પણ બની શકે. એટલે એ લોકો ચેકઅપ કરીને જણાવશે કે તમે પીડબ્લ્યુડી કેટેગરીના લાયક છો કે નહીં, કે પછી એડમિશન લેવા માટે પણ લાયક છો કે નહીં, પાત્ર છો કે નહીં, એ તમને આ ચેકઅપ પછી મેરિટ લિસ્ટ આવશે ત્યારે ખ્યાલ પડશે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન ઓન રાખો, વિડીયોને લાઇક કરો, બીજા સ્ટુડન્ટ્સ, પેરેન્ટ સુધી શેર કરો. Thank you so much for listening, liking, subscribing and sharing.